પારડીમાં બકરીનું મારણ કરતા મહાકાય અજગરને ટુકવાડાની જીવપ્રેમી મહિલાએ ઉગાર્યો. પારડી નેશનલ હાઈવે સ્થિત શ્રીનાથ હોટલ સામે ઇમરાનભાઈનું ભંગારના ગેરેજ આવેલ છે, જ્યાં તેમણે કેટલીક બકરીઓ પાળી હતી અને ત્યાં જ પાંજરું બનાવી રાખી હતી. જ્યાં મંગળવારના વહેલી સવારે પાંજરા પાસે એક મહાકાય અજગર આવી ચડ્યો હતો અને એક બકરીનું મારણ કરી નાખ્યું હતું. ત્યારે સવારે આઠેક વાગ્યે ગેરેજમાં કામ કરતા માણસો ગેરેજ ઉપર આવતા મહાકાય અજગરને બકરી ગળતા જોઈ ગભરાઈ ગયા હતા અને અજગર બકરીને છોડી ત્યાં રાખેલા કબાટ નીચે લપાઈ ગયો હતો. જેથી ગેરેજ સંચાલક ઇમરાનભાઈએ આ અંગે તુકવાડાના જીવપ્રેમી મહિલા ભાવનાબેન પટેલને જાણ કરતા ઘટના સ્થળે દોડી ગયા હતા અને મહાકાય અજગરને ભારે જહેમતે રેસ્ક્યુ કરતા સૌએ રાહતનો શ્વાસ લીધો હતો. આ અજગર સાતથી આઠ ફૂટ લાંબો હતો. આ અંગે રેન્જ ફોરેસ્ટને જાણ કરી અજગરને જંગલમાં મુક્ત કરવાની તજવીજ હાથ ધરી હતી.
મારું નામ ભાવના પટેલ છે અને હું પર્યાવરણના અને વન્યજીવોના રક્ષણ હેતુ કાર્ય કરું છું અને મારા સાથે જિજ્ઞેશ પટેલ છે. આજે શ્રીનાથ હોટલની સામે ઇમરાનભાઈનું સ્ક્રેપનું ગેરેજ છે, ત્યાં એક અજગર આવી ગયો હતો અને એક બકરીનું મારણ કરી નાખ્યું હતું અને ત્યાં જ સાઈડ પર બેસી ગયો હતો. એમણે તાત્કાલિક અમને ફોન કર્યો અને જાણ કરી કે અમારે અહીં એક બક અજગર આવી ગયો છે અને એક બકરીનું મારણ કરી નાખ્યું છે અને સાથે બેસેલો છે. અમે તાત્કાલિક અહીંયા ઇમરાનભાઈના ગેરેજ પાસે આવી ગયા અને અજગરને સેફલી અજગરને રેસ્ક્યુ કરીને એને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં, ફોરેસ્ટ એરિયામાં છોડી દઈશું અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના આરએફઓ સાહેબને જાણ કરીશું. આ લગભગ સાડા છથી સાત ફૂટનો મોટો અજગર છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.